મિત્રો, રામ રામ સીતારામ ને જય મહાદેવ બધાને. તો અત્યારે ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અત્યારે ફાઇનલી વાગી ગયા છે 4:30. તો આજે અમે એવું વિચાર્યું કે આજે એક નવો નાનકડો વ્લોગ બનાવી નાખ્યો, તો એન્ડ લગી ચાલુ રહેજો, વ્લોગમાં આવશે મજા. તો અત્યારે આપણે બહાર જઈએ ને ફાઇનલી અત્યારે તળાજા જવું છે, થોડુંક શાક બકાલું ને એવું લેવા જવું છે. તો અત્યારે આપણે બહાર જઈએ, કેવું વાતાવરણ છે. હું મસ્ત માથું વળીને તૈયાર થઈ ગઈ છું. આવું કંઈક લાવી છું હું. આજ તો બહુ તડકો છે બહાર.
બટકાને પછી વેલ્ડિંગ ન થાય.
ફાઇનલી આજ તો બહુ તડકો છે. આ મિથિલેશ ક્યાં ગયા છે, ક્યારના હજી આવ્યા નથી. આ બાજુ તડકો છે, આ બાજુ છાંયો છે. આજ તો બધા કપડા હેંકેલ નાખ્યા છે. ઝાડવાને પણ પાણી પાઈ દીધું છે આજે. આજે તડકો છે એટલે કઈ ગમતું છે નહીં. આમ તો થોડાક દિવસથી ઠંડી હતી એટલે બહુ મજા આવતી હતી અને આજે તડકો નીકળ્યો, સાયું હતો 4-5 દિવસથી, આજે તડકો છે એટલે કઈ મજા આવતી નથી.
એ હું કામ લઈ જા?
આને મારે એમને કોરી ન લઈ જવાય.
ઈ નો લઈ જતો, ઈ
તો કંઈક મને દોરો.
તો આજે બહાર ગલુડિયા અને ગાયું બધા માટે મેં પાણી સવારમાં ભરી નાખ્યું છે અને આજ રાત્રે ખાટું ખાઈ લીધું હતું એટલે મોઢે હોજા ચડી ગયા છે આજ તો. એટલે જમરૂખ ખાઈ લીધું હતું મેં ખાટું અને બહુ ખંજોળ આવતી હતી આખા શરીરે, એવું થઈ ગયું હતું. પછી તો થોડું ઊંઘ આવી ગઈ એટલે મટી ગયું. અને આવા કાચા જમરૂખ ખાઈ લીધા હતા. સોપુનો આવ્યો, જો આવ્યો, બાય વહી ગયો.
બહારથી વાસી દીધું. જો આ કાચા ને ખાટા જમરૂ ખાઈ લીધા હતા એટલે મોઢે હોજા ચડી ગયા છે. એટલે ફાઇનલી મિથિલેશ કડવો લીમડો લેવા ગયા છે. કડવા લીમડાથી નાઈ લે અને રસ પી લે એટલે હોજા ઉતરી જાય અને શીરો પણ ન નીકળે. તમને બધાને શીરો નીકળે ખટાશ ખાઈને તો કડવો લીમડો પી લેશો. અત્યારે એ ફાઇનલી લીમડો લેવા ગયા છે અને હમણે આવે એટલે તમને મુલાકાત કરાવું. તો વિડીયો બ્લોગમાં ચાલુ રહેજો, એન્ડ લગી આવશે મજા. તો ફાઇનલી અત્યારે અમે તળાજાથી આવ્યા છે અને દી આથમી ગયો છે, બધે ઝાલરો થવા મળીશ કા જા મોઢું લૂછે છે, આવીને આને મોઢું ધોઈ નાખ્યું છે.
આપણે તળાજા ઓલરેડી ગયા હતા અને તળાજા ફ્રૂટ લેવા ગયા હતા અને તળાજાથી આપણે ઓલરેડી હોઈ આવ્યા છે, કારણ કે ફ્રૂટ બધું લઈ લીધું છે.
આવો પપૈયો લીધો છે ને એની જેવો કા
પપૈયો લીધો છે, પછી સફરજન લીધા છે, શીકુ લીધા છે, કેળા લીધા છે, એવું બધું લીધું છે.
જો હાય આ સફરજન લીધું છે એને જામફળ. મને કાલ સાંજે ખાટું જામફળ ખાઈને ખટાશ ચડી ગઈ હતી એટલે હું તો કાંઈ નથી ખાતી, પણ આ ખાય છે. તો આવું કંઈક જામફળ લીધું તંબુરા જેવડું કા. તો ફાઇનલી આ માથું વળી ગયા છે અને અત્યારે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, એટલે કે રાંધવાનો સમય થઈ ગયો છે. અને આજે મારે દાળ ભાત બનાવવાના છે, કારણ કે કંઈ ખાવું ભાવતું છે ને, એટલે આજે દાળ ભાત બનાવવાના છે. એટલે હમણાં બ્લોગ પૂરો થઈ જાય એટલે રસોઈ બનાવવાનું ચાલુ કરી નાખું. ને આજે દુકાન પણ ખુલ્લી છે. આ પપ્પાએ મસ્તીની ખાટ બનાવી છે. ખાટ એટલે કે હિંડોળો, મસ્તીનો હિંડોળો આજ બનાવ્યો છે. તો સવારના હિંડોળો બનાવે છે, અત્યારે થયું તો હિંડોળો પૂરો થઈ ગયો. તમારે બધાને એવી ખાટ બનાવી તો કોમેન્ટ કરીને જરૂર લખજો, તો ઓર્ડર પ્રમાણે જરૂર બનાવી દેશે ખાટ. આ છે રોડ. હો ખજૂર નહોતી. ખાટ પૂરી થઈ ગઈ? ખાટ છે પૂરી થઈ ગઈ? ખાટ અત્યારે પૂરી થઈ ગઈ છે. હજી અંજવાળું છે આ બાજુ ને હજી મહેમાન આવ્યા નથી, એટલે હમણે મહેમાન આવી જાય છે. આજ કઈ દેખાણા નથી, ક્યાંક ફરવા વૈયા ગયા છે, એટલે હમણે આવી જાય છે મહેમાન. એનો ટાઈમ થઈ જાય. રોજ અહીંયા હુવા આવી જાય છે, પછી આખી રાત અહીંયા હુઈ રે, હું કોથળો વઢાડી દઉં અને આખી રાત હુઈ રે, પછી સવારમાં પાછા વૈયા જાય કા.
મહેમાન કારણ કે આજે આવ્યા નથી, કારણ કે પપ્પાએ આજે મહેમાનને સર્વિસ કરી નાખી છે, એટલે એ બહાર વયા ગયા છે, એટલે મહેમાન કાંઈ આવ્યા નથી.
સર્વિસ કરી હતી.
એટલે વ્લોગમાં એન્ડ લગી બન્યા રહીજો, એટલે આવશે મજા. અને તમે જોઈ શકો છો કે હાર્દિકભાઈ પણ સામે છે અને એ અંદર વહી ગયા છે, કારણ કે શરમાય છે બહુ. એને બાવણું બંધ કરી દીધું છે, કારણ કે વ્લોગમાં એને બહુ શરમ લાગે છે, એટલે એ કાંઈ વ્લોગમાં આવતા નથી. તો ફાઇનલી આપણે તો વ્લોગમાં છે જ તે. તો
ખાસ કરીને એ વાત છે કે ખાસ કરીને તમે અમને સપોર્ટ આપજો, આવો અવનવો સપોર્ટ આપજો અને વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજે મારા ગાલ બહુ ખોજી ગયા છે એટલે મીંદડા જેવું મોઢું લાગે છે કા?
હા, એને કારણ કે રાતે શું ખાધું હતું?
જામફળ.
જામફળ ખાધું હતું, એટલે એને જરીક ખટાશ સડી ગઈ છે, એટલે એના ગાલ ને એવું બધું ખોલી ગયું છે, એટલે હજી એને ખટાશ ઉતરી નથી.
હજી નથી ઉતરી.
એટલે જામફળ હું મારી હાટું જ લેવું હતું, એને કાંઈ ખવડાવવાનું છે નહીં, કારણ કે
હમણાં આ લીમડો લઈ આવી દે એટલે એક ચમચી વાટીને કડવું પાણી પી જાવ એટલે ખટાશ બધી ઉતરી જાય. કા લઈ આવી દેશે ને લીમડો?
હા, લઈ આવી દઈશ. તો ફાઇનલી આપણે અત્યારે તળાજાથી ઘરે વહી આવ્યા છે અને ફ્રૂટ પણ લાડ બધું લઈ લીધું છે.
અત્યારે વ્લોગને વિરામ આપી છે. તો જય મહાદેવ, જય ભોળાનાથ બધાને.